નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Dudhrejiya Vishnu Axaram Pathshala માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ગુજરાતી વ્યાકરણ કોઈ પણ કોમ્પિટિશન એક્ઝામ હોય તો એની અંદર ઓછામાં ઓછું ત્રીજા ભાગનું ગુજરાતી વ્યાકરણ પૂછાતું જ હોય. તો ગુજરાતી વ્યાકરણ વગર ચાલી જ ન શકે. એટલે ગુજરાતી વ્યાકરણ કેટલું અગત્યનું છે એ આપણે જોઈએ. તો ગુજરાતી વ્યાકરણની અંદર આ લેક્ચરની અંદર આપણે વર્ણ પરિચય મેળવીએ. તો વર્ણ પરિચય એટલે શું અને શા માટે આ જરૂરી પાયાની માહિતી, તો એની આપણે વિગતે વાત કરવી. એટલે આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, એટલે તમને કંઈક નવી માહિતી પ્રાપ્ત થાય. હવે આ વિડીયોની અંદર આપણે ભાગ 1ની અંદર વર્ણ પરિચય અને ભાગ 2 ની અંદર વર્ણ પરિચયના અગત્યના પ્રશ્નની ચર્ચા કરશું. તો પહેલા આપણે ભાગ 1 જે છે એનો વર્ણ પરિચય મેળવીએ. અને કોઈ નવા વિદ્યાર્થી હોય અને જો આ ચેનલ ન જોઈ હોય અથવા આ ચેનલની અંદર વિડીયો ન જોયો હોય તો એમને નમ્ર વિનંતી છે કે તેઓ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખે અને વિડીયો જોઈ અને બીજા પણ વિદ્યાર્થી મિત્રોને અથવા કોઈ લાગતા વળગતા જે છે એને આ શેર કરે, જેથી આનાથી વધારે પરિચિત થાય અને એનો લાભ એ મેળવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે જોઈએ વર્ણ પરિચય. તો વર્ણ એટલે શું? તો કે સ્વર અને વ્યંજન મળીને જે આખો સમૂહ બને છે તેને વર્ણ કહેવામાં આવે છે. વ્યંજન અને સ્વર બંને ભેગા મળી અને જે આખો સમૂહ બને એને આપણે વર્ણ કહીએ છીએ. એના સિવાય વર્ણ સ્વર અથવા વ્યંજન એ બેમાંથી કોઈ પણ એક હોઈ શકે. કાં સ્વર હોય અને કાં પછી વ્યંજન હોય. વર્ણના કેટલા પ્રકાર પાડી શકાય? તો બે પ્રકાર પાડી શકાય છે. એક છે સ્વર અને બીજું છે વ્યંજન. હવે સ્વર એટલે શું એની અંદર? તો સ્વર એટલે કે જે વર્ણનો ઉચ્ચાર, ઉચ્ચાર એટલે વિદ્યાર્થી મિત્રો બોલવું એવું થાય છે. તો કે જે વર્ણનો ઉચ્ચાર સ્વતંત્ર રીતે બીજા કોઈ પણ વર્ણની સહાયતા વગર થઈ શકે તો તેવા વર્ણને સ્વર કહેવામાં આવે. એટલે કે સ્વરને બોલવા માટે કોઈની જરૂર પડતી નથી, કોઈની સહાય લેવી પડતી નથી અને એ સ્વતંત્ર વર્ણ છે. આમ સ્વર સ્વતંત્ર વર્ણ છે અને તેને બોલવા માટે અન્ય કોઈ પણ વર્ણની જરૂર પડતી નથી. ગુજરાતી ભાષામાં આપણે સ્વરની વાત કરીએ તો કુલ 13 સ્વર છે. તો કયા કયા 13 સ્વર? અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ. તો આ કુલ જે છે એ 13 સ્વર ગુજરાતી ભાષાની અંદર છે. હવે આપણે સ્વરના પ્રકાર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સ્વરના બે પ્રકાર છે, એક હ્રસ્વ સ્વર અને એક દીર્ઘ સ્વર. તો અહીંયા હ જે છે એ સાયલન્ટ છે, એટલે કે બોલાતો નથી, એટલે એને હ્રસ્વ સ્વર આપણે એવું વંચાય. અને એક બીજો પ્રકાર છે દીર્ઘ સ્વર. હ્રસ્વ સ્વર એની અંદર કયા કયા વર્ણો આવશે અથવા કયા કયા સ્વર આવશે? તો અ, ઈ, ઉ, ઋ, અમ. અમ જે છે એ હળવો અનુસ્વાર, એટલે કે કોઈ પણ અક્ષર ઉપર અનુસ્વાર આપ્યો હોય અને જો એને કાઢી નાખવામાં આવે અને એ શબ્દનો અર્થ બદલાય નહીં તો આપણે એને હળવો અનુસ્વાર કહેવાય. એના સિવાય અહ આવશે. તો અહ જે છે એ જો એનું ઉચ્ચારણ ન થતું હોય તો એ હ્રસ્વ સ્વર ગણાય છે. એવી જ રીતે દીર્ઘ સ્વર. દીર્ઘ સ્વરની અંદર કયા કયા વર્ણ આવશે? તો આ, ઈ, ઉ, એ, ઐ, ઓ, ઔ અને અમ, અને એક આવશે અહ. તો અહીંયા આ તીવ્ર અનુસ્વાર. તીવ્ર અનુસ્વાર કોને કહેવાય? કે કોઈ પણ અક્ષર ઉપર જે ટપકું કે મીંડું કે આ અનુસ્વાર આપેલ હોય, જો એ અક્ષર ઉપરથી એને કાઢી નાખવામાં આવે તો આખે આખા શબ્દનો અર્થ બદલાઈ જાય છે, એટલે આપણે એને તીવ્ર અનુસ્વાર કહેવાય, કે જે દીર્ઘ સ્વરની અંદર આવશે. એક અહ. તો અહ જે છે, જે બે ટપકા આપેલા છે એને આપણે વિસર્ગ તરીકે ઓળખીએ છીએ. અને વિસર્ગ જે છે એ જો એનો ઉચ્ચાર થાય, દાખલા તરીકે અંતઃકરણ, તો ઉચ્ચાર થતો હોય તો એ દીર્ઘ સ્વર ગણાય છે. હવે એના પછી આપણે આગળ વ્યંજનની વાત કરીએ તો વ્યંજન એટલે શું? તો કે જે વર્ણનો ઉચ્ચાર, ઉચ્ચાર એટલે બોલવું, સ્વતંત્ર રીતે થઈ શકતો નથી, એટલે કે જે વર્ણને બોલવા માટે બીજા કોકની જરૂર પડે છે, પરંતુ તેનો ઉચ્ચાર કરવા માટે કે બોલવા માટે અન્ય કોઈ પણ સ્વરની જરૂર પડે છે, તો તેવા વર્ણને આપણે વ્યંજન કહેવાય. તો વ્યંજન જે છે સીધે સીધા સ્વતંત્ર સ્વરની જેમ બોલી શકાતા નથી, પણ એને બોલવું હોય તો બીજા અન્ય કોઈ સ્વરનો આધાર લેવો પડે છે અથવા મદદ લેવી પડે છે. આમ વ્યંજન જે છે એ સ્વતંત્ર વર્ણ નથી અને તેને બોલવા માટે બીજા કોઈ પણ સ્વરની જરૂર પડે છે, એટલે કે એ સ્વતંત્ર રીતે બોલી શકાતા ન હોવાને કારણે જ એને વ્યંજન કહેવામાં આવે છે. હવે ગુજરાતી ભાષાની અંદર જોઈએ તો કુલ કેટલા? 33 વ્યંજનો છે અને અડને જો ગણવામાં આવે તો કુલ 34 વ્યંજનો ગુજરાતી ભાષાની અંદર છે. મિત્રો, કયા કયા વ્યંજનો જોઈએ તો ક, ખ, ગ, ઘ, અંગ, આને અંગ તરીકે વંચાય છે. એવી જ રીતે ચ, છ, જ, જ, અણ, આને અન તરીકે વંચાય છે. ટ, ઠ, ડ, ઢ અને હણ. એવી જ રીતે ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ અને મ, ય, ર, લ, વ અને શ, શ, સ, હ અને અડ. તો આવી રીતે આ કુલ 33 વ્યંજનો, અડને જો ગણવામાં આવે તો કુલ 34 વ્યંજનો થાય છે. આપણે આને એક રીતે યાદ રાખવું હોય તો જોઈએ: ક, ખ, ગ, ઘ, અંગ, ચ, છ, જ, જ, અણ, ટ, ઠ, ડ, ઢ, હણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, સ અને સ, હ, અડ. આવી રીતે ક્ષ અને જ્ઞ જે છે એ મિત્રો સંયુક્ત અક્ષર છે, એટલે આમાં એ આવશે નહીં, એ આમાંથી એનો સમાવેશ થઈ જાય છે. હવે ગુજરાતી ભાષાની અંદર વર્ણોને ઉચ્ચાર અને સ્થાનની દ્રષ્ટિએ નીચે મુજબ વર્ગીકૃત કરી શકાય. તો એનું આપણે હવે કોષ્ટક જોઈએ. તો કોષ્ટકની અંદર આપણે જોઈએ તો અહીંયા જુઓ, સ્થાન. તો સ્થાન જે છે ગુજરાતી ભાષાની અંદર એના પાંચ સ્થાન છે. તો કયા કયા પાંચ સ્થાન? કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય. એટલે કે શરૂઆત ક્યાંથી થાય? શરૂઆતની અંદર આપણે જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરવી તો એની અંદર જે હવા જે છે એ આપણે આ ફેફસાની અંદર જાય અને અહીંયાથી અથડાઈ અથડાઈને બહાર આવતી હોય. તો બધા પહેલા હવા જે છે અહીંયા ગળામાં આવે. તો ગળું એટલે કંઠ. તો જે કંઠ દ્વારા, ગળા દ્વારા જે જે અક્ષરનું ઉચ્ચારણ થતું હોય, એટલે કે જે વ્યંજનનું ઉચ્ચારણ થાય છે તો એ કંઠ્ય કહેવાય. એવી જ રીતે તાલવ્ય, એના પછી આવશે તાળવું. તો તાળવા બે પ્રકારના, એક કોમળ તાળવું, એને કઠોર તાળવું. તો અહીંયા તાલવ્ય વ્યંજન. એના પછી મૂર્ધન્ય, દંત્ય, કે દાંત જે છે એને જીભના સ્પર્શ દ્વારા જે ઉચ્ચારાતા વ્યંજનો જે છે એ દંત્યમાં આવશે. અને છેલ્લે આવશે ઓષ્ઠ્ય વ્યંજન, એટલે કે આપણા બે હોઠ ભેગા થવાથી જે જે વ્યંજનનું ઉચ્ચારણ થાય છે અથવા વર્ણનું ઉચ્ચારણ થાય છે તો એ બધા જે છે એ ઓષ્ઠ્ય વ્યંજનની અંદર આવશે. તો અહીંયા આપણે જોઈએ તો અઘોષ, અઘોષ અને ઘોષ, અઘોષ વ્યંજન અને ઘોષ વ્યંજન. એ જ રીતે ઘોષ વ્યંજન ખરા પણ અનુનાસિક. અનુનાસિક એટલે તો કે જે વર્ણ જે છે એ નાક દ્વારા બોલાતા હોય, નાકનો સહારો લઈને જે હવા જે નાકની અંદર, નાસિકાની અંદર જાય છે. અનુ એટલે ની અંદર ને નાસિકા એટલે નાક. તો નાક દ્વારા જેનું ઉચ્ચારણ થાય છે એવા ગુજરાતી ભાષાની અંદર પાંચ અનુનાસિક વ્યંજનો છે. અને અં, અન, હણ, ન અને મ. આ જે છે એ આ ખોડા અક્ષરો છે આવી રીતે, બરાબર? તો આ પાંચ જે છે એ અનુનાસિક વ્યંજનો. એના સિવાય આપણે જોઈએ તો અલ્પપ્રાણ, મહાપ્રાણ, અલ્પપ્રાણ, મહાપ્રાણ અને અલ્પપ્રાણ, મહાપ્રાણ અને અલ્પપ્રાણ. તો આવી રીતે આને આપણે યાદ રાખવું હોય તો અ મ, અ મ, અ મ અને અ. તો આવી રીતે તમે ક્રમમાં પણ મિત્રો યાદ રાખી શકો, એટલે આપણે બિલકુલ ભૂલ થાય નહીં. હવે જોઈએ અહીંયા તો કંઠ્ય વ્યંજન જે છે એની અંદર કયા કયા વ્યંજનો આવશે? તો ક, ખ, ગ, ઘ, અ અને એક આવશે હ આવશે. હ જે છે એ પણ આપણે ગળા દ્વારા ઉચ્ચારાતો હોય. એવી જ રીતે તાલવ્ય, તો તાલવ્ય વ્યંજનની અંદર ચ, છ, જ, જ અને અણ અને એક આવશે ય અને શ. તો આ જે છે એ આપણે તાલવ્ય વ્યંજન કે જે તાળવા દ્વારા ઉચ્ચારાય છે. એના મૂર્ધન્ય, મૂર્ધન્યની અંદર આવશે ટ, ઠ, ડ, ઢ અને હણ. એક આવશે ર અને એક આવશે ફાડી શ. તો આ જે છે એ મૂર્ધન્ય વ્યંજનો. એના પછી દંત, એટલે દાંતનો સહારો લઈને જે ઉચ્ચારાતા હોય, ત, થ, દ, ધ, ન અને એક લ અને આવશે શ, બરાબર? એવી જ રીતે ઓષ્ઠ્ય વ્યંજન, તો ઓષ્ઠ્ય વ્યંજનની અંદર બે હોઠ ભેગા થવાથી જે ઉચ્ચારાતા હોય, પ, ફ, બ, ભ અને મ. અને વ જે છે એ દાંત અને હોઠ બંને દ્વારા ઉચ્ચારાતો આ વ્યંજન છે, તો દંત્ય ઓષ્ઠ્ય. એવી જ રીતે અહીંયા આપણે આને યાદ રાખવું હોય તો કેવી રીતે યાદ રાખી શકાય? તો હું બોલું એ રીતે તમારે યાદ રાખવાના છે. દાખલા તરીકે કંઠ્ય, કંઠ્યને ક, ખ, ગ, ઘ, અ, ક, ખ, ગ, ઘ, અ, આવી રીતે તમારે યાદ રાખવાના. એવી જ રીતે તાલવ્યને ચ, છ, જ, જ, અણ, ચ, છ, જ, જ, અણ. એવી જ રીતે મૂર્ધન્ય ટ, ઠ, ડ, ઢ, હણ. એવી જ રીતે દંત્ય ત, થ, દ, ધ, ન અને ઓષ્ઠ્ય પ, ફ, બ, ભ, મ. હવે અહીંયા તમે જુઓ તો કે ય જે છે ને એ દંત્ય એટલે દાંત અને હોઠ દ્વારા ઉચ્ચારાતો આ વ્યંજન છે. તો દાંતનો સહારો લેવો પડે ને હોઠનો પણ સહારો. તમે ય બોલો ને ય, તો દાંતનો પણ ઉપયોગ કરવો પડે અને હોઠનો પણ આપણે ઉપયોગ કરવો પડે. એટલે આ વ્યંજન ય જે છે દંત્ય ઓષ્ઠ્ય. એવો ને એવો બીજો વ્યંજન વ. વ ને તમે બોલો ને ઉચ્ચારો ને વ, તો એ પણ દાંત અને હોઠ દ્વારા ઉચ્ચારાતો, એટલે કે એને બોલી શકાય છે. ર અને લ જે છે, તો ર જે છે એ મૂર્ધન્ય આવશે અને દંત્ય જે છે, આ લ જે દંત્ય આવશે. એવી જ રીતે ત્રણે ત્રણ શ, તો મીંડાવાળો શ આપણે જેને શરણાઈ શ કહેવાય, પછી ફાડી શ અને સસલાનો સ.
તો આ ત્રણે ત્રણ સ જે છે એ તાલવ્ય, મૂર્ધન્ય અને દંત્ય એવી રીતે ક્રમિક આવતા હોય છે. પણ આપણે હ ની વાત કરવી તો હ જે છે ગળા દ્વારા ઉચ્ચારાય છે. તો આવી રીતે આ આખે આખું જે સ્વરો જે છે, વ્યંજન અને સ્વર, એનું ચોક્કસ પ્રકારનું એક વર્ગીકરણ કરેલું છે કે જે આપણા ગળાના આંતરિક અવયવો છે, કે દાખલા તરીકે ગળું છે, એના પછી આપણી જીભ જે છે, ઉપરનું તાળવું છે, પછી અંદરના જે આપણે દાંત જે છે, ઉપરના દાંત જે છે એ અને હોઠ. તો આ બધાને ઉચ્ચારણ કરવા માટે જીભ જે છે એ સૌથી અગત્યનો ભાગ ભજવે છે. તો આ હતું એનું વ્યંજનનું આપણે વર્ગીકરણ. હવે એવી જ રીતે એનું વર્ગીકરણ તો ગુજરાતી ભાષામાં વર્ણોને ઉચ્ચારણ સ્થાનની દ્રષ્ટિએ પણ નીચે મુજબ વર્ગીકૃત કરી શકાય છે. એટલે કે સ્વરોનું પણ આવું જ એક વર્ગીકરણ છે. આની જેમ જ તે તમે જુઓ તો સ્થાનની વાત કરવી તો જે પહેલા હતા એ નહીં, કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય અને દંત્ય અને ઓષ્ઠ્ય. તો હવે આ સ્વર, તો સ્વર જે છે એને હ્રસ્વ સ્વર અને દીર્ઘ સ્વર, આવા બે પ્રકારના સ્વર છે. અને ત્રીજા સ્વરની વાત કરીએ તો સંધિ દીર્ઘ, એ પણ અહીંયા બે ભેગા થઈને બનેલા સ્વરો છે. તો અહીંયા આપણે હ્રસ્વ સ્વરની વાત કરવી તો અ, ઈ, ઋ અને ઉ જે છે, આ ચારે ચાર જે છે એ હ્રસ્વ સ્વરની અંદર આવશે. અને એવી જ રીતે દીર્ઘ સ્વરની વાત કરવી તો આ, ઈ, ઉ અને આ પણ દીર્ઘમાં જ આવે પણ સંધિ દીર્ઘ છે એટલે એ, ઐ, ઓ, ઔ. પણ આને આપણે ઉચ્ચારવી તો કંઠ્ય તાલવ્ય, એ, ઐ, એટલે કે કંઠ અને તાળવા દ્વારા ઉચ્ચારાતા આ જે છે એ સ્વર છે મિત્રો. એવી જ રીતે અહીંયા ઉ અને ઔ જે છે એ કંઠ્ય અને હોઠ, એટલે કે ગળું અને હોઠ દ્વારા ઉચ્ચારાતા સ્વરો છે. તો આ હ્રસ્વ અને દીર્ઘ સ્વર, આ એનું વર્ગીકરણ. તો આ આપણે આવી રીતે આપણે યાદ રાખી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ આવતા બીજા લેક્ચરની અંદર આપણે વર્ણ પરિચયના જે અગત્યના પ્રશ્નો જે છે એ આપણે જોઈશું. હવે આપણે આ ભાગ 2 ની અંદર વર્ણ પરિચયના અગત્યના, ખૂબ જ અગત્યના પ્રશ્નો જે મોટાભાગની કોમ્પિટિશન એક્ઝામની અંદર પૂછાતા હોય અને જે પાયાનો ટોપિક કહેવાય વર્ણ પરિચય, અને એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સારા સારા કોમ્પિટિશન એક્ઝામની તૈયારી કરતા જે વિદ્યાર્થીઓ જે છે એ આનાથી વાકેફ હોતા નથી, એટલે માર્ક્સ પૂરેપૂરા મળતા નથી અથવા ખોટું પડતું હોય અને એક બે માર્ક્સ માટે થઈ અને નોકરીમાં રહી જતા હોય. પણ આ એટલા અગત્યના પ્રશ્નો છે કે જે કોમ્પિટિશન એક્ઝામની અંદર પૂછાય એવા પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયોને પૂરેપૂરો જોજો. તો હવે આપણે જોઈએ વર્ણ પરિચયના ખૂબ જ અગત્યના પ્રશ્નો.
તો ભાગ 2 ની અંદર આપણે એના પ્રશ્નો જોઈશું. તો પ્રશ્ન નંબર 1 કે કુલ વર્ણો કેટલા છે? તો કુલ વર્ણો 46, પણ જો અડને ગણવામાં આવે તો 47. એના સિવાય પ્રશ્ન નંબર 2 કે કુલ સ્વર કેટલા છે? તો ગુજરાતી ભાષાની અંદર સ્વર કુલ 13 સ્વર છે. એવી જ રીતે કુલ વ્યંજન કેટલા છે? તો કુલ વ્યંજન 33, પણ જો અડને ગણવામાં આવે તો કુલ 34 વ્યંજન થાય છે. હવે ચોથો પ્રશ્ન કે સ્પર્શ્ય વ્યંજનો એટલે શું? તો સ્પર્શ્ય વ્યંજનો જે છે કે જે વર્ણોનું ઉચ્ચારણ જીભ અને ગળાના આંતરિક એટલે અંદરના, તો કે જે વર્ણનું ઉચ્ચારણ જીભ અને ગળાના આંતરિક અવયવો, દાખલા તરીકે જીભ છે, દાંત છે, ઉપરનું તાળવું, કોમળ તાળવું, કઠોર તાળવું અને ગળું અને હોઠ પણ એની અંદર આવી જાય. તો આ બધા જે છે એ આંતરિક અવયવો અને હોઠના બે પરસ્પર સ્પર્શથી જે થતું હોય તેવા વર્ણોને આપણે સ્પર્શ્ય વ્યંજન કહેવાય. તો ક થી માંડી અને મ સુધીના કુલ 25 વર્ણો જે છે એ સ્પર્શ્ય વ્યંજનો કહેવાય. સ્પર્શ એટલે અડીને, આમ સ્પર્શીને જે ઉચ્ચારાતા હોય, તો આ આપણા ગળાના આંતરિક અવયવો દ્વારા ઉચ્ચારાય છે. એના પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5 મિત્રો. તો પ્રશ્ન નંબર 5, અંતસ્થ વર્ણો એટલે શું? તો અંતસ્થ વર્ણો કોને કહેવાય? તો કે જે વર્ણોનું ઉચ્ચારણ ગળાના અંદરના ભાગમાંથી થાય છે, ગળાના અંદરના ભાગમાંથી થાય છે તેવા વર્ણોને અંતસ્થ વર્ણો કહેવાય છે. ગળાના અંદરના ભાગમાંથી. તો અહીંયા જોઈ ય, ર, લ અને વ, આ ચાર જે છે અંતસ્થ વર્ણો કહેવાય. આ વર્ણો હોઠ અને જીભના સૂક્ષ્મ સ્પર્શથી ઉચ્ચારાય છે, એટલે કે હોઠ અને જીભનો થોડોક થોડોક એનો પણ સહારો આની અંદર હોય છે. એવી જ રીતે હવે આપણે આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, ઉષ્માક્ષર એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે આપણે ઉષ્મા એટલે કે હવા, હવા મુખમાંથી બહાર આવે છે, તો એટલે કે જેને બોલવા માટે એવા અક્ષરો કે જે મુખમાંથી હવા બહાર આવે તો એને આપણે ઉષ્માક્ષર કહેવાય. તો ગુજરાતી ભાષાની અંદર શ, સ, સ અને એક હ, આ ચાર જે છે એ ઉષ્મા અક્ષર છે. ઉષ્માક્ષર વર્ણોને સહેજ મુખ ખોલીને ઉચ્ચારાય છે. આ ચારે ચારને આપણે બોલવા હોય તો થોડુંક મોઢું જે છે, મુખ આપણે ખોલી અને બોલવું પડે છે. એના પછીનો પ્રશ્ન, સાતમો પ્રશ્ન, અઘોષ વર્ણ એટલે શું? તો જે વર્ણોના ઉચ્ચારણ વખતે સ્વરતંત્રીઓમાં, સ્વરતંત્રી મિત્રો અહીંયા ગળાની અંદર, તો સ્વરતંત્રીઓમાં કંપન ન થવાથી, એટલે કે ધ્રુજાટી ન થવાથી, ધ્રુજારી ન આવવાથી નાદ એટલે કે અવાજ ઉત્પન્ન થતો નથી અથવા ન થતો હોય તો એવા વર્ણોને અઘોષ વર્ણો કહે છે. એટલે કે સ્વરતંત્રીઓની અંદર કંપન થતું નથી અને એના કારણે અવાજ ઉત્પન્ન થતો નથી, તો એવા બધા વર્ણો જે છે એને અઘોષ વર્ણો કહેવાય. ગુજરાતી ભાષાની અંદર આપણે જોઈએ ને તો કુલ 13 વર્ણો જે છે ને અઘોષ વર્ણો છે. તો કયા કયા 13? તો ક ખ આવી જાય, ચ છ, ટ ઠ, ત થ, પ ફ અને આ ત્રણે ત્રણ શ, શ, સ અને સ. તો આ કુલ 10 ને 3 13, 13 વર્ણો અઘોષ વર્ણો છે. એના પછી આપણે આઠમો પ્રશ્ન કે ઘોષ વર્ણો એટલે શું? તો કે જે વર્ણોના ઉચ્ચારણ વખતે સ્વરતંત્રીઓમાં કંપન થવાથી એટલે કે ધ્રુજાટી આવવાથી નાદ કે અવાજ ઉત્પન્ન થાય છે, તો આવા વર્ણોને આપણે ઘોષ વર્ણો કહેવાય. અઘોષ વર્ણોમાં શું હતું? એમાં નાદ ઉત્પન્ન નહોતો થતો અને આમાં નાદ ઉત્પન્ન થાય છે એટલે કે અવાજ ઉત્પન્ન થાય છે. તો આવા કુલ 33 જે છે એ ઘોષ વર્ણો છે ગુજરાતી ભાષાની અંદર. તો આ કયા 33? તો ગ, પછી ઘ, આને કહેવાય અન, અંગ, જ અને ઝ, પછી આને કહેવાય અન, ડ, ઢ, અણ, દ, ધ, ન, બ, ભ, મ અને એના પછી ય, ર, લ, વ અને હ. આમ કુલ 20 વ્યંજનો અને એના સિવાયના 13 સ્વરો જે છે ને એ પણ આની અંદર એનો સમાવેશ થઈ જાય છે. તો આ બધા જે છે એ ઘોષ વર્ણો કહેવાય. કુલ સંખ્યા એની 33 છે. એના પછીનો પ્રશ્ન, નવમો પ્રશ્ન. હવે અનુનાસિક વ્યંજનો એટલે શું? તો અનુ એટલે ની અંદર ને નાસિક એટલે નાક. તો કે જે વ્યંજનનું ઉચ્ચારણ મુખ અને નાસિકામાંથી થાય છે એટલે કે નાક દ્વારા થાય છે તેવા વર્ણોને અનુનાસિક વ્યંજનો કહેવાય. તો આ નાક દ્વારા ઉચ્ચારાય છે. આની અંદર અંગ, અન, અણ, ન અને મ, આમ કુલ 5 જે છે એ આની અંદર 5 વર્ણો આવે અનુનાસિક વ્યંજનની અંદર. એના પછીનો દસમો પ્રશ્ન કે અલ્પ પ્રાણ એટલે શું? જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે હવાની ઓછી જરૂર પડે. હાવ સિમ્પલ, તમે જોવો જોઈએ કે અલ્પ પ્રાણ એટલે અલ્પ એટલે થોડું અને પ્રાણ એટલે વાયુ. તો કે જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે હવાની ઓછી જરૂર પડે તેને આપણે અલ્પ પ્રાણ કહેવાય. તો આની અંદર કચટ તપ, આપણે 5 વર્ગ જે છે એ કચટ તપ અને એના પછી ગ, જ, ડ, દ, બ, ય, ર, લ, વ અને એક આવશે હ. આમ કુલ 15 જે છે એ અલ્પ પ્રાણ છે ગુજરાતી ભાષાની અંદર. એના પછી આવશે મહાપ્રાણ. 11મો પ્રશ્ન મિત્રો, તો જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે આપણે હવાની વધારે જરૂર પડે છે તો તેને કહેવાય મહાપ્રાણ કહેવાય.
મહાપ્રાણની અંદર કુલ 13 મહાપ્રાણ છે. એમાં જોઈ તો ખ, પછી છ, ઠ, થ, પછી અહીંયા ફ, પછી ઘ, જ, ઢ, ધ, ભ અને ત્રણે ત્રણ શ. તો આવી રીતે 13 જે છે એ મહાપ્રાણ છે. એના પછીનો પ્રશ્ન, 12મો પ્રશ્ન, કંઠ્ય વર્ણો એટલે શું? કંઠ એટલે ગળું મિત્રો. તો કે જે વર્ણોના ઉચ્ચારણમાં જીભનો મૂળ ભાગ જે છે કોમળ તાલુને સ્પર્શી, એટલે કોમળ તાળવાને સ્પર્શ કરી કંઠમાંથી અવાજ ઉત્પન્ન કરે કે ધ્વનિ ઉત્પન્ન કરે તો તેને આપણે કહેવાય કંઠ્ય વર્ણો. તો કંઠ્ય વર્ણની અંદર આપણે આગળ જોઈ ગયા ક ખ ગ ઘ અં, તો એ જે છે એ કંઠ્ય વર્ણો. એના પછી તાલવ્ય વર્ણો. તો જે વર્ણોના ઉચ્ચારણમાં જીભનો મધ્ય ભાગ એટલે કે વચ્ચેનો ભાગ જે છે કઠોર તાળવાને સ્પર્શી અને અવાજ ઉત્પન્ન થાય છે અથવા અવાજ ઉત્પન્ન કરે છે તો તેને આપણે તાલવ્ય વર્ણો કહેવાય. તો તાલવ્ય વર્ણો જે છે એના પછી ક પછી આપણે જોયું તો ચ, ચ છ જ જ અન, તો એ તાલવ્યની અંદર આવશે. મૂર્ધન્ય વર્ણો. મૂર્ધન્ય વર્ણની આપણે વાત કરીએ તો કે જે વર્ણોના ઉચ્ચારણમાં જીભનો અગ્રભાગ એટલે કે આગળનો ભાગ, જીભનો આગળનો ભાગ જે છે ઊર્ધો થઈને ઉલટીને કઠોર તાલુના કોઈ પણ ભાગને સ્પર્શી અને ધ્વનિ ઉત્પન્ન કરે કે અવાજ ઉત્પન્ન કરે તો આપણે તેને કહેવાય મૂર્ધન્ય વર્ણો. તો મૂર્ધન્ય વર્ણોની અંદર આપણે જોઈએ ટ, ઠ, ડ, ઢ, હણ, આ જે છે એ બધા મૂર્ધન્ય વર્ણો એની અંદર આવશે. એના પછી આગળ વાત કરવી 15મો પ્રશ્ન, દંત્ય વર્ણો એટલે શું? તો દંત્ય એટલે દાંત. તો કે જે વર્ણોના ઉચ્ચારણમાં જીભ જે છે આપણી દાંતના ઉપલા ભાગમાં, ઉપલા દાંતને સ્પર્શીને એના મૂળ ભાગમાં સ્પર્શ કરે અને ધ્વનિ ઉત્પન્ન થાય તો તેને કહેવાય આપણે દંત્ય વર્ણો મિત્રો. તો દંત્ય વર્ણની અંદર કયા કયા આવે? ત, થ, દ, ધ, ન. એવી જ રીતે ઓષ્ઠ્ય વર્ણો. ઓષ્ઠ એટલે હોઠ. તો બે હોઠ એકબીજાને અડીને સ્પર્શીને જે વર્ણોનું ઉચ્ચારણ થાય અથવા જેને બોલી શકાય તો તેવા વર્ણોને આપણે ઓષ્ઠ્ય વર્ણો કહેવાય. તો કયા કયા આવે? પ, ફ, બ, ભ, મ એ ઓષ્ઠ્ય વર્ણો આવશે. હવે એના પછી આગળ વાત કરવી આપણે 17મો પ્રશ્ન, કુલ વર્ગીય એટલે કે સ્પર્શીય વ્યંજનો કેટલા છે? આનું જો બીજું નામ છે કુલ વર્ગીય, વર્ગીય વ્યંજનો અથવા સ્પર્શીય વ્યંજનો. તો ગુજરાતી ભાષામાં એની સંખ્યા કેટલી? તો ક થી મ સુધીના કુલ 25 વ્યંજનો જે છે એ વર્ગીય વ્યંજનો આવે. એના પછી અનુનાસિક વ્યંજનો કેટલા અને કયા કયા? તો અનુનાસિક વ્યંજનો ગુજરાતી ભાષાની અંદર 5.
અંગ, અન, હણ, ન અને મ. એવી જ રીતે કયા બે વ્યંજનોનો ઉપયોગ માત્ર જોડાક્ષરોમાં જ થાય છે? તો મોટા ભાગે તમે જુઓ કે આ ગુજરાતી ભાષાની અંદર ઓછા વપરાય, પણ સંસ્કૃત ભાષાની અંદર આનો બહોળો ઉપયોગ થાય છે. તો એક અંગ અને એક અન, આ બે જે છે એ જોડાક્ષરમાં આનો વધારે ઉપયોગ થાય છે. હવે 20મો પ્રશ્ન જોઈએ કે બધા સ્વરો ઘોષ કે અઘોષ? આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન. હવે તમે જુઓ, બધા સ્વર જે છે ને એ ઘોષ વર્ણો કહેવાય મિત્રો. હવે જો અહીંયા એના પછીનો પ્રશ્ન 21મો કે રસ્વ સ્વર કયા કયા, રસ્વ કયા અને દીર્ઘ કયા? તો રસ્વની અંદર અ, પછી રસ્વઈ, રસ્વવાળું, પછી રૂ, અમ, પણ કેવો? હળવો અનુસ્વાર વાળો, અને અહ જે છે ઉચ્ચારણ વગર. એટલે કે તમે દુઃખમાં જુઓ, દુઃખમાં જે તમને વિસર્ગ આપેલો હોય એને આપણે દુઃખ એવું ન બોલતા, દુઃખ બોલવી એટલે એમાં ઉચ્ચાર થતો નથી, તો એ હળવો એ કહેવાય, એટલે એ કેવો ગણાય? લઘુ, એટલે કે રસ્વ સ્વર ગણાય. એવી જ રીતે દીર્ઘ સ્વરની આપણે અહીંયા વાત કરવી તો આ દીર્ઘ ઈ, દીર્ઘવાળો ઉ, આખું આવી રીતે, અને એ, ઐ, ઓ, ઔ, અમ, પણ કેવો? ભારે અને તીવ્ર અનુસ્વાર વાળો, કે કોઈ અક્ષર ઉપરથી મીંડું કાઢી નાખવામાં આવે અથવા અનુસ્વાર કાઢી નાખવામાં આવે તો આખે આખા શબ્દનો અર્થ બદલાઈ જાય, એટલે એને તીવ્ર અનુસ્વાર કહેવાય, તો એ દીર્ઘ કહેવાય. અહ પણ કેવો? ઉચ્ચારણ સાથે, અંતઃકરણ તમે એવો શબ્દ વાપરો તો જે હ નું ઉચ્ચારણ થાય ને વિસર્ગનું હ જેવું, તો એને આપણે દીર્ઘ ગણીશું. એવી જ રીતે હવે 23મો પ્રશ્ન કે કયા બે વ્યંજનો દંત્ય ઓષ્ઠ્ય છે, એટલે કે દાંત અને હોઠ દ્વારા ઉચ્ચારાય? તો ય અને વ, આ બે જે છે એ દાંત અને હોઠ દ્વારા ઉચ્ચારાય છે. હવે એના પછીનો 24મો પ્રશ્ન કે કયા બે સ્વરો કંઠ્ય અને તાલવ્ય છે? તો ગળા અને તાળવા દ્વારા ઉચ્ચારાય, એ અને ઐ, આ બે. એના સિવાય હ્રસ્વ સ્વર કયા કયા? તો હ્રસ્વ સ્વરની અંદર આપણે જોયું કે અ, ઈ, ઉ, ઋ, અમ હળવો અનુસ્વાર વાળો અને અહ જે છે એ ઉચ્ચારણ વગર. એવી રીતે દીર્ઘ સ્વર કયા કયા? તો આ, ઈ અને આ દીર્ઘવાળું એ, ઐ, ઓ, ઔ, અમ ભારે અને આ આવશે ઉચ્ચારણ સહિત. તો આવી રીતે જે છે એ આટલા દીર્ઘ સ્વર છે. એના પછી 27મો પ્રશ્ન, ઉષ્માક્ષર કયા કયા? તો ઉષ્માક્ષર જે છે એ ચાર છે, ત્રણે ત્રણ શ અને એક આવશે હ.
મીંડાવાળો સ જેને આપણે શરણાઈ સ, ફાડી સ, ષટકોણ સ જેને આપણે કેવી સ, અને એક છે સ અને એક હ. એવી જ રીતે કયા બે સ્વરો કંઠ્ય અને તાલવ્ય છે? તો ગળા દ્વારા અને તાળવા દ્વારા બોલાય એ, ઐ. એવી જ રીતે અંતસ્થ વ્યંજનો કયા કયા છે? ય, ર, લ, વ, કે જે ગળાના આંતરિક ભાગમાંથી બોલાય, ય, ર, લ અને વ. એવી જ રીતે વર્ણના સ્થાન કેટલા છે એ જણાવો. તો એના પાંચ સ્થાન આપેલા છે: કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય. એના પછીનો 31મો પ્રશ્ન કે વર્ણના વર્ગ જણાવો. તો વર્ગના વર્ગ જે છે વર્ણના એ પણ પાંચ છે. તો કયા કયા? ક, ચ, ટ, ત, પ. ક, ચ, ટ, ત, પ. આવી રીતે તમારે યાદ રાખી લેવાનું. હવે ખૂબ જ અગત્યનો પ્રશ્ન કે એક ટકોરા વાળો વ્યંજન જણાવો. એક ટકોરા વાળો વ્યંજન જણાવો. તો એ છે મિત્રો ર. ર ને આપણે બોલવી ને ર એટલે એક ટકોરો જ થાય. એવી જ રીતે કંઠ્ય વ્યંજન કયા કયા છે? તો એટલે કે ગળા દ્વારા જે ઉચ્ચારાતા હોય એવા કયા કયા? ક, ખ, ગ, ઘ અને અં. આને તમે બોલો ને એટલે ગળા દ્વારા આ બોલાય છે. એના પછી તાલવ્ય વ્યંજન કયા કયા છે? તો તાળવાનો સ્પર્શ દ્વારા જે જીભ તાળવાને સ્પર્શી અને ઉચ્ચાર કરે છે આનો કે ચ, છ, જ, જ, અન. તો આટલા જે છે એ. એના પછી 35મો પ્રશ્ન, તો મૂર્ધન્ય વ્યંજન. તો મૂર્ધન્ય વ્યંજન કયા કયા છે? તો એની અંદર ટ, ઠ, ડ, ઢ, હણ, ટ, ઠ, ડ, ઢ, હણ. અને એના પછી 36મો પ્રશ્ન, દંત્ય વ્યંજનો. દંત્ય એટલે બે આ દાંત જે છે એના દ્વારા ઉચ્ચારાતા ત, થ, દ, ધ, ન. અને એના પછી 37મો પ્રશ્ન, ઓષ્ઠ્ય વ્યંજનો કયા કયા? તો બે હોઠ ભેગા થવાથી જે ઉચ્ચારાતા હોય એવા પ, ફ, બ, ભ, મ. અને એના સિવાય મિત્રો ય નું ઉચ્ચાર સ્થાન જણાવો. તો ય જે છે ને એ દાંત અને હોઠ એટલે કે દંત્ય અને ઓષ્ઠ્ય બંને દ્વારા આ ય જે છે એ ઉચ્ચારાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલની અંદર જો નવા હોય તો આવા અવાનવા અને ખૂબ જ અગત્યના કોમ્પિટિશન એક્ઝામની અંદર પૂછાય એવા પ્રશ્નો અને વિશેષ માહિતી તમને મળી રહે એ માટે આમાં ઘણા બધા ગુજરાતી ભાષાના વિડીયો જે છે એ હવે નેક્સ્ટ મૂકવામાં આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રોને આ વિડીયો પણ શેર કરજો. ધન્યવાદ.